નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે લોકસભાની ચૂંટણીને લઈને. તો લોકસભાની ચૂંટણી આ વર્ષે યોજાવાની છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત દસ માર્ચ પછી ગમે ત્યારે થઈ શકે છે. તો તમામ પક્ષો પણ અત્યારે ચૂંટણીને લઈને પોતપોતાનું જોર લગાવી રહ્યા છે. દસ થી પંદર માર્ચ સુધીમાં ચૂંટણી પંચ તારીખની જાહેરાત કરી શકે છે. સાતથી આઠ તબક્કામાં ચૂંટણી યોજાઈ શકે છે. તો મે મહિનામાં વર્તમાન સરકારની મુદ્દત પૂર્ણ થઈ ગઈ પૂર્ણ થઈ રહી છે. લોકસભાની ચૂંટણી મુદ્દે મહત્વના સમાચાર, ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે લોકસભાની ચૂંટણીની. દસ માર્ચ પછી ગમે તે સમયે ચૂંટણી પંચ તારીખોનું એલાન પણ કરી શકે છે. તો આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવાની છે. દરેક પક્ષો પણ પોતપોતાનું જોર લગાવી રહ્યા છે મતદારોને આકર્ષવા માટે. તો સહયોગી કામેશ આપણી સાથે જોડાયા છે. કામેશ, આ વર્ષે જે રીતે જોઈએ કે લોકસભાની ચૂંટણી આ આ વર્ષે યોજાવાની છે દસ માર્ચ પછી, જે રીતે અત્યારે સમાચાર છે, ગમે ત્યારે ગમે ત્યારે ચૂંટણી પંચ તારીખોનું એલાન પણ કરી શકે છે. પક્ષો પણ અત્યારથી મહેનતમાં લાગી ગયા છે. તમામ આ રિપોર્ટને લઈને શું છે વિગતો?
બિલકુલ હિના, આપણે જણાવી દઉં કે તમામ લોકોની નજર અત્યારે લોકસભા ચૂંટણી ઉપર છે, કારણ કે હવે ક્યારે ચૂંટણીની તારીખ જાહેર થાય તેને લઈને અત્યારે તમામ પક્ષોમાં ચર્ચાઓનો માહોલ પણ છે. આ તમામ બાબતોની વચ્ચે સૌથી મહત્વના સમાચાર આવ્યા છે અને એ સમાચાર અત્યારે છે, એક સૂત્રોના હવાલેથી એક મહત્વપૂર્ણ ખબર સામે આવી રહી છે. તેની જો વાત કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીની સત્તાવાર રીતે તારીખોની જાહેરાત દસ થી પંદર માર્ચની વચ્ચે થાય તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખૂબ મહત્વપૂર્ણ બાબત કહી શકાશે અને આ સાથે જ કહી શકાય છે કે જે ચૂંટણી જે યોજાવાની છે, લોકસભાની ચૂંટણી જે દેશમાં યોજાવાની છે, તેમાં સાત થી આઠ તબક્કા બાર ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ શકે છે. અલગ અલગ રાજ્યમાં જે ચૂંટણીઓ લોકસભાની યોજાવાની છે તેને લઈને સાતથી આઠ તબક્કામાં મતદાન થઈ શકે છે. તેને લઈને ચૂંટણી પંચની જો વાત કરવામાં આવે તો ચૂંટણી પંચ દ્વારા છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી તમામ રાજ્યોની સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. જે પણ પ્રેક્ટિકલ વ્યૂઝથી જે પણ જે કેન્દ્રો હતા તેને લઈને પણ સમીક્ષા હાથ ધરાઈ હતી અને તમામ બાબતોનું અવલોકન કરવામાં આવ્યું હતું. તેને લઈને હવેથી ચિત્ર ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે. અગાઉ એવા પણ એક સમાચાર વહેતા થયા હતા કે ફેબ્રુઆરીના અંત સુધીમાં અથવા તો વીસમી પહેલા તારીખ જાહેર થાય એવી પણ ક્યાંક ચર્ચાઓની અટકળો ચાલી રહી હતી. આ તમામ અટકળો ઉપર હવે પૂર્ણ વિરામ લાગી ગયું છે, કારણ કે અત્યારે જે સત્તાવાર અહેવાલ જે સામે આવી રહ્યો છે તે અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો દસમી માર્ચથી પંદરમી માર્ચની વચ્ચે લોકસભાની ચૂંટણીની તારીખની સત્તાવાર રીતના જાહેરાત થઈ શકે છે. સૌથી મહત્વની બાબત એ છે હિના કે જો પક્ષોની જો વાત કરવામાં આવે તો એનડીએ અને યુપીએ આ વખતે આ બંને વચ્ચે કાંટાની ટક્કર નથી, પરંતુ આ વખતે નવા સમીકરણો રચાઈ રહ્યા છે. તેની જો વાત કરવામાં આવે તો એનડીએ અને એનડીએની સામે ઇન્ડિયા ગઠબંધન, એ બંને વચ્ચે કાંટાની ટક્કર જોવા મળશે, કારણ કે યુપીએ જે છે એ હવે નવા રૂપરંગમાં જોવા મળી રહ્યું છે ને તે જ ઇન્ડિયા ગઠબંધન છે. આ તમામ બાબતોની વચ્ચે એનડીએની જો વાત કરવામાં આવે તો એનડીએ ભાજપે સ્પષ્ટ કરી દીધું છે કે અત્યારથી લોકસભાની ચૂંટણીની તેમણે તૈયારીઓ તો શરૂ કરી દીધી છે, પરંતુ આ વખતે ચારસો પ્લસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક ભાજપે રાખ્યો છે. આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનની વાત કરવામાં આવે તો કેટલીક પાર્ટીઓ જે છે તેમણે ઇન્ડિયા ગઠબંધનથી દૂરી બનાવીને પોતે એ પાર્ટીઓ અલગ થઈ ગઈ છે. અને તેની જો વાત કરવામાં આવે તો હવે ઇન્ડિયા ગઠબંધન માટે પણ કપરા ચઢાણ સાબિત થઈ શકે છે, કારણ કે ટીએમસીથી માંડીને જે અલગ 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 જે પાર્ટીઓ છે તેમણે ઇન્ડિયા ગઠબંધનથી અંતર જાળવવાનું નક્કી કરી લીધું છે. એટલે ઇન્ડિયા ગઠબંધનને લઈને જે પણ જે ટીએમસી છે, સમાજવાદી પાર્ટી છે, અને આ સાથે જ કહી શકાય છે સમાજવાદી પાર્ટીએ તો કોંગ્રેસ સાથે ક્યાંક ને ક્યાંક મળવાની વાત કરી, યુપીમાં પણ ગઠબંધનની વાત સામે આવી હતી, પરંતુ કહી શકાશે કે હવે આ વખતની જે ચૂંટણી જે છે એ રસાકસી ભરી બની રહેશે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ છેલ્લા બે મહિનાથી લોકસભાની ચૂંટણી યોજાવાની છે, તેને લઈને ત્રણ મહત્વપૂર્ણ રાજકીય પક્ષો છે, ભાજપ છે, કોંગ્રેસ છે અને આમ આદમી પાર્ટી છે. આ ત્રણેય પક્ષોએ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. કાર્યકર્તા લેવલે, બૂથ લેવલે પણ કેવી રીતના મેનેજમેન્ટ કરવું, કેવી રીતના વોટ બેંકને કબજે કરી શકાય. અને ગુજરાતની ખાસ કરીને આપણે વાત કરી રહ્યા છે તો ભાજપે તો પોતાની માઇક્રો મેનેજમેન્ટની તૈયારી શરૂ કરી દીધી છે. જે મહત્વપૂર્ણ સીટો છે તેમાં પાંચ લાખ વોટની સરસાઈ સાથે જીતનો લક્ષ્યાંક પણ નિર્ધારિત કર્યો છે, જેને લઈને બેઠકોનો ધમધમાટ પણ જોવા મળી રહ્યો છે. અગાઉની વાત કરવામાં આવે તો આપણે એ પણ હિના ન ભૂલવું જોઈએ કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એક સાથે એક સાથે જ છવ્વીસ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઓનલાઈન ઓપનિંગ પણ કરી દીધું હતું. અને ત્યારબાદ કહી શકાય કે અત્યારની સ્થિતિ એવી અત્યારે જોવા મળી રહી છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલથી માંડી અને તમામ ભાજપના દિગ્ગજ નેતાઓ અત્યારે માઇક્રો મેનેજમેન્ટમાં લાગી ગયા છે કે કેવી રીતના ગ્રાઉન્ડ લેવલે, ગ્રામ્ય સ્તરે પણ ચૂંટણી કેવી રીતના જીતી શકાય, વોટ બેંકને કેવી રીતના મજબૂત કરી શકાય.
જી
જોકે હવે તમામ લોકોની નજર એક જ બાબત ઉપર આવી રહી છે કે હવે ક્યારે ચૂંટણી યોજાશે. જી
જી પણ કામેશ, જે રીતે જોઈએ કે એનડીએ એટલે કે ભાજપ પોતપોતાની ચારસો થી વધુ સીટ અને ચારસો સુધીની સીટ તો એ લોકો વિશ્વાસ બતાવી રહ્યા છે. બીજી તરફ રાહુલ ગાંધી અત્યારે જોઈએ તો એ યાત્રા થકી લોકોનું જનમેદનો ખૂબ સારો પ્રતિસાદ પણ તે મેળવી રહ્યા છે. હવે વાત ગુજરાતના રાજકારણ સમીકરણની કરીએ તો ગુજરાતનું રાજકારણનું સમીકરણ છે શું કહે છે, કારણ કે આપ પાર્ટી પણ છે હવે.
બિલકુલ, આપની જો વાત કરું હીરા આપને, તો આપે જે પણ ગુજરાતના મતદારો સુધી પહોંચવા માટે સ્વાભિમાન રેલીનું આયોજન કર્યું છે. અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ભરૂચ જે છે અત્યારે તમામ લોકોની નજર એ ભરૂચ શહેર ઉપર છે. ભરૂચની જો વાત કરવામાં આવે તો ગઈકાલે GSTV દ્વારા પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસ, ગુજરાતની આપણે જો વાત કરી રહ્યા છે તો તેને લઈને કોંગ્રેસ અને આપ વચ્ચે સીટ ફોર્મ્યુલા જે છે તે નક્કી કરવાની વાત સામે આવી રહી હતી ને જેને લઈને કોંગ્રેસે આમ આદમી પાર્ટીને ભરૂચની સીટ આપી હોવાની ચર્ચાઓ વહેતી થઈ હતી. સત્તાવાર રીતના જાહેરાતની જો વાત કરવામાં આવે તો એવી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ આ તમામ અટકળો છે, ચર્ચાનો દોર છે અને જેને લઈને વાત કરવામાં આવે તો એવી પણ બાબત આવી હતી કે આમ આદમી પાર્ટીમાંથી ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા ચૂંટણી લડે તેવી પ્રબળ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બીજી વાત કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં પણ ભરૂચને લઈને ખેંચાખેંચનો માહોલ જોવા મળી રહ્યો હતો. ખાસ કરીને ભરૂચ બેઠકની જો વાત કરવામાં આવે તો એને આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગવાસી અહેમદભાઈ પટેલનું ખૂબ પ્રભુત્વ રહ્યું હતું અને તેમને તેમના જે બંને સંતાનો છે મુમતાઝ મુમતાઝ પટેલ અને ફૈસલ પટેલ, એ બંને પણ અત્યારે ચૂંટણી લડવા માટે પોતપોતાની રીતે મહેનત કરી રહ્યા છે. આ વખતે ભરૂચની સીટ ઉપર પણ તમામ લોકોની નજર રહેવાની છે, કારણ કે તે પણ દક્ષિણ ગુજરાત માટે ખૂબ મહત્વપૂર્ણ સીટ ગણાય છે. એટલે ભાજપ જે છે એ તો ગ્રામ્ય સ્તરે બૂથ લેવલનું મેનેજમેન્ટ કરવા માટે જાણીતું છે ને તેને લઈને ખાટલા બેઠકથી માંડીને તમામ પ્રકારના આયોજનો અત્યારે થઈ રહ્યા છે. કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસની ન્યાય ભારત જોડો ન્યાય યાત્રા જે છે તે પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના પટ્ટામાંથી પણ પસાર થવાની છે અને તેનું પણ એક અલગ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અને આમ આદમી પાર્ટી જે છે તે પણ સ્વાભિમાન રેલી યોજીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યું છે. અર્બન સેક્ટરની જો વાત કરવામાં આવે તો અર્બન સેક્ટરમાં પણ આમ આદમી પાર્ટી પાર્ટી જે છે એણે પોતાની જે સ્ટ્રેટેજી છે તે બનાવેલી છે ને ત્યાં સુધી પહોંચવા તે પ્રયાસ કરી રહી છે. જોકે આ વખતે ગુજરાતની ચૂંટણી ઉપર પણ ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશની નજર હિના રહેશે, કારણ કે પ્રધાનમંત્રી મોદીનું હોમ સ્ટેટ છે ગુજરાત અને એટલા માટે થઈને તમામ લોકોની નજર ગુજરાત ઉપર પણ રહેશે.
જી
જી.
જી બિલકુલ, સંપૂર્ણ માહિતી આપવા બદલ કામેશ આભાર.